હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝ પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. ધોરણ દસનું પરિણામ આ તારીખે થશે જાહેર મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રોનો આતુરતાનો આવશે અંત મિત્રો. તો ગુજરાત શિક્ષણ બોર્ડ આજે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર કર્યું છે. તો બીજી તરફ રાજ્યના શિક્ષણ બોર્ડ ધોરણ દસના પરિણામોની તારીખ જાહેર કરી દીધી છે મિત્રો. તો મિત્રો, ધોરણ દસનું પરિણામની તારીખ જાહેર થઈ ગઈ છે. તો તારીખ છે અગિયાર તારીખે જાહેર થશે મિત્રો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ચેરમેન બંછાનિધિ પાનીએ પ્રેસ કોન્ફરન્સ કરીને પરિણામને જાહેર કરી છે કે ધોરણ દસનું પરિણામ અગિયાર તારીખે જાહેર થશે મિત્રો. તો અગિયાર તારીખે ધોરણ દસનું પરિણામની તારીખ જાહેર થઈ જશે મિત્રો. તો મિત્રો, તારીખ અગિયારમીના રોજ સવારે આઠ વાગે, સમય પણ આપી દીધો મિત્રો, સવારે આઠ વાગે ધોરણ દસનું પરિણામ જાહેર થશે. તો ધોરણ દસનું કુલ નવ લાખ સત્તર હજાર છસો ને છ્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી મિત્રો. તો ધોરણ દસના અભ્યાસકર્તાઓ નવ લાખથી પણ વધારે કરતાઓએ પરીક્ષા આપી છે મિત્રો. તો આજે ધોરણ બારનું પરિણામ થયું છે જાહેર મિત્રો. તો આજે સવારે નવ વાગે ગુજરાત શિક્ષણ બોર્ડની website W W dot G S E B dot ORG પર ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે મિત્રો. તો વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર પણ ત્રેસઠ પાંચ તોતેર જીરો જીરો નવ એકોતેર પર પોતાની બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે મિત્રો. તો વિદ્યાર્થીઓએ ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસએસઆર શાળાઓને મોકલવા અંગેની જાણ હવે પછી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણતોડ, આવિષ્કાર અને પરિણામ પૂર્ણ ઉપસ્થિતિ થયા માટે જરૂરી સૂચનાઓ સાથેની પરિપત્ર હવે પછીના સ્થિતિમાં કરવામાં આવશે. તો કેવી લાગે મિત્રો માહિતી? માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.